જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં નવો સંપ્રદાય સ્થાપવો હોય તો શું પ્રસ્થાનત્રયી ગ્રંથ ઉપર ટીકા ભાષ્યની રચના કરવી અનિવાર્ય છે? શું નવું દર્શન અનિવાર્ય છે? શું આચાર્ય કોને કહેવાય? આવા બધા અનેક જે સવાલો હાલના આધુનિકો જે ઉઠાવે છે તેનો આપણે શાસ્ત્ર આધારે એનું નિરાકરણ કરશું. આવી જ વસ્તુ ભગવાન સ્વામિનારાયણ જ્યારે આ ધરા ઉપર પ્રત્યક્ષ બિરાજમાન હતા ત્યારે વટપટન એટલે કે છોટી કાશી તરીકે જેનો નામ લેવાય એવા બરોડાની અંદર સયાજીરાવ ગાયકવાડે જ્યારે ભગવાન શ્રી હરિને પોતાના ત્યાં બોલાવ્યા હતા, ભગવાન શ્રી હરિની ત્યાં પધરામણી થઈ હતી, ત્યારે સભાની અંદર કેટલાક વિદ્વાન પંડિતોએ પણ આવા જ પ્રશ્ન ભગવાન શ્રી સ્વામિનારાયણને પૂછ્યા હતા. તો આ સમગ્ર જે શાસ્ત્રાર્થ થયો હતો તેમાં પંડિતોએ પૂછેલા જે પ્રશ્ન અને ભગવાન શ્રી સ્વામિનારાયણે તેના જે પ્રત્યુત્તર આપેલા હતા એ સમગ્ર જે શાસ્ત્રાર્થ છે તે પંડિતવર્ય વિદ્વદ્વર્ય શાસ્ત્રાર્થ મહારથી શ્રી નિત્યાનંદ સ્વામી, કે જેને બૃહસ્પતિનો અવતાર પણ કહેવામાં આવે છે, આવા શાસ્ત્રાર્થ મહારથી શ્રી નિત્યાનંદ સ્વામીએ શ્રી હરિદિગ્વિજય ગ્રંથની અંદર 45માં ઉલ્લાસની અંદર આની સમગ્ર નોંધ લીધેલી છે. હવે આની અંદર જ્યારે મુક્તાનંદ સ્વામી બરોડાની અંદર પોતે સભા જીતા સ્વામિનારાયણ વિજયતરામનો ઉદ્ઘોષ થયો અને ચારે બાજુ સ્વામિનારાયણ સંપ્રદાયનો દિગ્વિજય થયો, એટલે ગાયકવાડ સરકારે મુક્તાનંદ સ્વામીને કીધું કે ભગવાન શ્રી સ્વામિનારાયણને પણ આ અમારા રાજ્યમાં કેમ પધરામણી કરાવી છે, બોલાવો. તો ભગવાન શ્રી હરિ તેમના આમંત્રણને માન આપી અને બરોડાની અંદર ગયા હતા. ત્યાં ભર સભાની અંદર અનેક પંડિતોએ સયાજીરાવ ગાયકવાડની ઉપસ્થિતિની અંદર કેટલા પ્રશ્નો પૂછ્યા હતા. સમગ્ર વસ્તુનો ઉલ્લેખ શ્રી હરિદિગ્વિજયના 44, 45 અને 46 ઉલ્લાસની અંદર વિસ્તારથી નિત્યાનંદ સ્વામીએ કરેલો છે. તો આ પંડિતોએ જે ભગવાન શ્રી હરિને આજના સંદર્ભની અંદર જે પ્રશ્નો પૂછાઈ રહ્યા છે, ઘણા આજના કહેવાતા જે મતવાદી પંથના જે છે તે એમ કહે છે કે ભાઈ સ્વામિનારાયણ સંપ્રદાયનું એમ કે દર્શન કયું, એમ કે સ્વામિનારાયણ સંપ્રદાયે શું એમ કે નવા એમ કે પ્રસ્થાનત્રયી ગ્રંથ ઉપર ટીકા ભાષ્ય કરેલું છે. આવા જે બધા જે વાદો વિવાદો અડાવે છે એનું કોઈ શાસ્ત્રીય આધાર, કોઈ પ્રમાણ આપતા નથી. ભગવાન વેદ વ્યાસ રચિત આવા કોઈ પણ પ્રમાણ શાસ્ત્રીય અંદર મળતા નથી.
શ્રીજી મહારાજ જ્યારે બરોડામાં હતા ત્યાંના પંડિતોએ જે પ્રશ્ન પૂછ્યા હતા તેની નોંધ નિત્યાનંદ સ્વામીએ શ્રી હરિ દિગ્વિજય ઉલ્લાસ જોઈએ તો 45 શ્લોક સંખ્યા જોઈએ તો 154થી 159, એની અંદર સ્પષ્ટ રીતે વિદ્વાનો ભગવાન શ્રી હરિને બે હાથ જોડીને વિનંતી કરીને પ્રાર્થના કરીને પૂછે છે કે હરે, કે આપણા સંપ્રદાયની અંદર આચાર્ય છે તે આચાર્ય કોને કહેવાય? તો જેઓએ વ્યાસસૂત્ર ઉપર કે ટીકાભાષ્યની રચના કરી હોય અથવા તો એના પર વિસ્તારથી એનું વિવરણ કરેલું હોય અથવા પોતાનો જે સિદ્ધાંત તે વ્યાસસૂત્રની અંદર દર્શાવ્યો હોય અને તેનું અહીં કે શહેરો શહેર એટલે સમગ્ર ભારત વર્ષની અંદર જઈને તેનું દિગ્વિજય કર્યો હોય તો એને આચાર્ય તરીકે માન્યતા મળે. તમારા કહેવાતા સંપ્રદાયના ઉદ્ધવ અવતાર એવા ગુરુ રામાનંદ સ્વામી, એમણે શું આ વ્યાસસૂત્ર પર ભાષ્ય રચના કરી છે? તેઓએ શું સમગ્ર ભારત વર્ષની અંદર દિગ્વિજય કરેલો છે? આવા પ્રશ્નાર્થ કરે છે. એટલે કે કહેવાનો તાત્પર્ય અર્થ એવું છે કે આજના સંદર્ભની અંદર મૂળ સંપ્રદાયની અંદર અમુક માણસો એવો પ્રચાર કરે છે કે પ્રસ્થાનત્રય એટલે કે જે ભગવાન શ્રી હરિના કહેવાતા શબ્દમય મૂર્તિ એવા જે પ્રસ્થાનત્રય ગ્રંથની વાત કરો, બરાબર? તો ઉપનિષદો, પછી વ્યાસસૂત્રો અને શ્રીમદ ભગવદ્ ગીતા, એના પર જેણે કે ટીકા કરી હોય તે નવો સંપ્રદાય કે સ્થાપન કરી શકે. આ પણ બહુ ભ્રામરિક માન્યતા છે, બરાબર? આવું કોઈ પણ ભગવાન વેદ વ્યાસ રચિત ગ્રંથની અંદર છે જ નહીં. હવે આચાર્ય કોને કહેવાય ને આચાર્ય નવો સંપ્રદાય કેવી રીતે સ્થાપન કરે, સમગ્ર આપણે ભગવાન વેદ વ્યાસ રચિત શાસ્ત્રના આધાર લઈને વાત કરીશું. તેમાં ખાસ કરીને લિંગ પુરાણ અને વ્યાસ સૂત્રના પ્રમાણ આપણે આપીશું. તો ભગવાન શ્રી હરિને આવો જે પ્રશ્ન પૂછ્યો પંડિતોએ, ત્યારે ભગવાન શ્રી હરિ મન મન હાસ્ય કરતા એ પંડિતોને જે પ્રત્યુત્તર આપે છે તેની નોંધ પણ નિત્યાનંદ સ્વામીએ શ્રી હરિ દિગ્વિજય ઉલ્લાસ 45 શ્લોક સંખ્યા જોઈએ તો 191થી 204, તો આ 191થી 204ની અંદર સ્પષ્ટ રીતે નિત્યાનંદ સ્વામી ભગવાન શ્રી હરિએ જે પ્રત્યુત્તર પંડિતોને આપ્યા હતા તેનું વિવરણ કરેલું છે. તેમાં ભગવાન શ્રી હરિ કહે છે કે તમે જે એમ કહો છો કે ભાઈ જે સંપ્રદાયની અંદર વ્યાસસૂત્ર ઉપર સ્વતંત્ર રીતે નવી જે ટીકા અથવા તો એનું ભાષ્ય અથવા તો એનું વિવરણ કરેલું હોય, એનું વિવેચન કરેલું હોય, સંપ્રદાયના સિદ્ધાંતોનું એની અંદર પ્રતિપાદન કરેલું હોય તો એ સંપ્રદાય કહેવાય, તો જ એના આચાર્ય તરીકે ઉદ્ધવજી, તમે જે રામાનંદ સ્વામી કહો છો, તો જ એના આચાર્યની પદવી મળે.
અને ઘણા ગ્રંથો કે નવા ગ્રંથોની કે રચના કરવી પડે, નવો સંપ્રદાય તમે સ્થાપ્યો તો તમારા સંપ્રદાયની અંદર કોઈ સ્વતંત્ર ગ્રંથ નથી ને તમારા કહેવાતા એમ કે ઉદ્ધવ અવતાર, રામાનંદ સ્વામીએ શું સર્વ જગ્યાએ દિગ્વિજય કર્યો આદિ જે વસ્તુ તમે કહો છો તે કોઈ શાસ્ત્રને અનુરૂપ એમ કે મળતી આવતી નથી. એમ કે શાસ્ત્રની અંદર આચાર્યના લક્ષણો પણ એમ કે કયા છે, તો આ લક્ષણની અંદર આવું કોઈ પણ એવું લક્ષણ તમે કીધું એ પ્રમાણે મળતું નથી આવતું કે ભાઈ પ્રસ્થાનત્રયી ગ્રંથ કે વ્યાસસૂત્ર ઉપર કે ટીકા કરે અથવા તો શહેરોની અંદર ગામો ગામ ફરી અને સમગ્ર ભારત વર્ષની અંદર દિગ્વિજય કરે તો તેના આચાર્ય કહેવાય, અથવા તો નવો સંપ્રદાય સ્થાપન કરી શકે, અથવા તો એ પોતાનો નવો સંપ્રદાય લાવી અને નવું દર્શન કે બહાર પાડે તો એને માન્યતા મળે. એમ કે આ વસ્તુ બ્રાહ્મણી છે, બરાબર, શાસ્ત્રથી વિરુદ્ધ છે. એમ કે ભગવાન શ્રી હરિ કહે છે કે એવા તો કેટલાક પંડિતો જે થઈ ગયા તેઓએ પોતે વ્યાસસૂત્રો ઉપર ભાષ્ય કરેલા છે અલગથી સ્વતંત્ર રીતે, પણ એને કોઈ પણ આચાર્ય તરીકે કીધા નથી, એણે કોઈ પોતાનો નવો સંપ્રદાય પણ કે સ્થાપન કરેલો નથી. અથવા આવી જે તમે માન્યતા કહો છો કે નવું દર્શન આપેલું છે એવું પણ કાંઈ જોવા મળતું નથી. એના નામ દેતા ભગવાન શ્રી સ્પષ્ટ રીતે કહે છે કે સૌથી પહેલી જે ભગવાન શ્રી વેદ વ્યાસ રચિત કૃતિ જે વ્યાસસૂત્ર, તેનું પહેલી વહેલી વાર જે પ્રથમ જે ટીકાભાષ્ય અથવા તો તેનું વિવરણ કરનાર હતા બોધાયન મુનિ, બરાબર. તો આ બોધાયન મુનિએ વિસ્તૃત જે આ વ્યાસ સૂત્રની ટીકાભાષ્યની રચના કરેલી છે, તો એણે પણ પોતે નવો કોઈ સંપ્રદાય સ્થાપેલો નથી અથવા તો એને પણ કોઈ આચાર્ય તરીકે માન્યતા આપી નથી. એટલે ફક્ત ને ફક્ત વ્યાસસૂત્ર ઉપર ટીકા કરવાથી અથવા તો ભાષ્ય રચના કરવાથી આચાર્ય તરીકે અથવા તો નવો સંપ્રદાયની કે સ્થાપનાની કોઈ માન્યતા મળતી નથી. અહીં કે આ બોધાયન મુનિ એ જ છે કે ભગવાન શ્રી રામાનુજાચાર્ય જ્યારે આ ધરા ઉપર હયાત હતા ત્યારે તેમના શિષ્યગણ એટલે કે પોતાના જે કહેવાતા ભાણેજ તેને લઈને કાશ્મીરની અંદર ગયા હતા. કાશ્મીરની ત્યાંની પ્રાચીન, આ તો 1200 વર્ષ પૂર્વેની વાત છે, બરાબર. ભગવાન શ્રી રામાનુજાચાર્ય, હું ભગવાન શબ્દ વાપરું છું, અમુક માણસોને અંદર શંકા થતી હશે કે ભગવાન શબ્દ કેમ વાપરે છે આ રામાનુજાચાર્ય આગળ. પણ ભગવાન શ્રી રામાનુજાચાર્ય એ શેષનો અંશાવતાર હતા, બરાબર, શેષનો અવતાર હતા એવું સ્પષ્ટ રીતે એમના ગ્રંથની અંદર જોવા મળે છે. શેષ એ ભગવાન છે, બરાબર, ભગવાનનો અવતાર છે, એટલે હું ભગવાન તરીકે એનો ઉપદેશ કરું છું, બરાબર. એટલે અમુક વાર અમુક માણસો એવો એને સંશય થતો હશે કે ભગવાન શ્રી રામાનુજાચાર્ય કેમ કહે છે, તો એ ભગવાન પોતે સ્વયં હતા, બરાબર, શેષનો અવતાર હતા. તો આવા ભગવાન શ્રી રામાનુજાચાર્ય પોતાના શિષ્ય સાથે કાશ્મીરમાં જાય છે અને ત્યાં પ્રાચીન જે પુસ્તકાલય, સંગ્રહાલય જેને આપણે લાઇબ્રેરી કહીએ છીએ પ્રાચીન, તેની અંદર એક જ આ આવૃત્તિ હતી બોધાયન મુનિની વ્યાસસૂત્ર પર ટીકાવાળી. તેનું નામ પણ લખવામાં આવ્યું છે, વૃત્તિ નામની જે ટીકા હતી, તો આનું વિવરણ વિસ્તારથી કરેલું હતું.
તો ત્યાંના પંડિતોએ આ ભગવાન શ્રી રામાનુજાચાર્યને ફક્ત ને ફક્ત નકારો ભણી લીધો, જોવા સુદ્ધા આપ્યું નહીં, ના પાડી કેમ કે તમને અહીં કે અમે બોધાયન વૃત્તિ કે આ તમને જોવા ન આપીએ, કારણ કે એ લોકોને એવો ડર હતો કે આ રામાનુજાચાર્ય જો આ ભણશે જોશે તો એના અર્થઘટન સમગ્ર ભારત વર્ષની અંદર કરશે તો પછી કે અમારી કોઈ મોનોપોલી રહેશે નહીં. એટલે આવો પોતાનો જે ઇજારો હતો તે ઇજારો ચાલ્યો જવાની બીકથી તેઓએ આવા બોધાયનની જે વૃત્તિ નામની ટીકા વ્યાસસૂત્રની હતી તે ભગવાન શ્રી રામાનુજાચાર્યને તેમના શિષ્યને આપી નહીં. પણ ત્યાં રામાનુજાચાર્ય 2-3 દિવસ રહ્યા. સરસ્વતી માની અસીમ કૃપાથી મા સરસ્વતીએ તેમને લાવી એના કૃતિ આપી અને કહ્યું કે તમે અહીંયાથી ચાલ્યા જાઓ, આ લોકો તમને આપશે નહીં, આ બરાબર પ્રાચીન પ્રત છે, તમે આનો અભ્યાસ કરીને તેનો પ્રચાર પ્રસાર કરો. એટલે એમના જીવન કવનમાંથી આ બધી વસ્તુ મને જે સમગ્ર મેં જાણી છે એટલે હું તમને કહું છું. તો આ જે ભગવાન શ્રી રામાનુજાચાર્ય તેમના કહેવાતા જે બાણે શિષ્યો હતા તે જેમ બને તેમ જલ્દી એ સ્થળ છોડી અને પોતાના જે ભૂમિ કર્મભૂમિ ત્યાં જવા માટે દક્ષિણ ભારતમાં નીકળી ગયા. પણ પહેલાંની જેમ આજની જેમ કંઈ સાધન સામગ્રી હતી નહીં, ચાલતા જવું પડે અથવા તો ઘોડામાં જવું પડે, બરાબર. તો જ્યાં જ્યાં રાત્રિએ મુકામ હોય તો એમના જે ભાણે શિષ્ય હતા એ ભગવાન શ્રી રામાનુજાચાર્યની સેવા આદિ કરતા હતા અને ટાઈમ મળે એટલે આ જે બોધાયન નામની વૃત્તિની ટીકા સમગ્ર કંઠસ્થ કરી નાખી હતી. જ્યારે થોડા સમય થયા એટલે કાશ્મીરના કહેવાતા પંડિતો આ બોધાયન વૃત્તિ જોવા ગયા તો મળી નહીં. તો એ લોકોને એવું થયું કે આ રામાનુજાચાર્ય આ વસ્તુ ચોરી ગયા છે. તો તાત્કાલિક તેમના જે બધા કહેવાતા માણસોને દોડાવ્યા અને રામાનુજાચાર્ય પાસે આ સમગ્ર ગ્રંથ લઈ લીધો. દુઃખી થયેલા ગુરુને જોઈને શિષ્ય ભાણે શિષ્ય બોલ્યા, ગુરુ તમે કે દુઃખી ન થાવ, એમ કે રામાનુજાચાર્યને આશ્વાસન આપતા કહ્યું કે આ સમગ્ર આ જે વૃત્તિ નામની ટીકા છે, બોધાયન વૃત્તિની ટીકા સમગ્ર અમે કંઠસ્થ કરી લીધી છે, માટે એના આપણે હવે કહો તે પ્રમાણે કે એના તમે આનો સંગ્રહ કરીશું. એટલે કહેવાનું તાત્પર્ય એવું હતું કે આ બોધાયન વૃત્તિ બહુ પ્રાચીન છે, બરાબર ને ભગવાન શ્રી રામાનુજાચાર્યના શિષ્યો એના ભાણેજોએ એ સમગ્ર કંઠસ્થ કરી નાખી હતી અને એના જ અર્થઘટન જે છે તે અનુસારે શ્રી ભાષ્યની રચના ભગવાન શ્રી રામાનુજાચાર્યએ વ્યાસસૂત્રની ટીકા પર કરી છે. આ એનો વૃત્તાંત જે છે તે આ સાંભળવા મળે છે. હવે આ જે બોધાયન નામના હતા આચાર્ય, તેના સમગ્ર પ્રમાણ ભગવાન શ્રી રામાનુજાચાર્ય શ્રી ભાષ્યની અંદર લખેલા છે અને અતિ પ્રાચીન સર્વપ્રથમ આ વૃત્તિ એના પર ટીકા ભાષ્ય વ્યાસસૂત્રની ટીકા થઈ હતી. હવે પછી એક બીજા આપણે નામ જોઈએ તો મહાદ્વી સંપ્રદાયના એક આચાર્ય થઈ ગયા, બરાબર. આચાર્ય તો ન કહેવાય પણ કે ગોપાળ ભટ્ટ નામના એક થઈ ગયા, તેમણે પણ આ વ્યાસસૂત્ર ઉપર ટીકા કરી હતી. તેમાં રાધાકૃષ્ણને પ્રધાનપણે માન્યતા આપીને આ ગ્રંથનું જે વિવેચન કરેલું છે. તો આ ગોપાળ ભટ્ટ છે, તેમણે પણ વ્યાસસૂત્રો ઉપર ટીકા કરી હતી, પણ તેમને પણ કોઈ આચાર્ય તરીકે પદવી આપી નથી કે આચાર્ય તરીકે કોઈ સ્વીકારેલા નથી. તેવી જ રીતે જોઈએ તો મહેશ્વર ભટ્ટ નામના એક પંડિત થઈ ગયા, તેઓએ શંકર ભગવાનને પ્રાધાન્ય આપીને આ વ્યાસસૂત્રની ટીકા ભાષ્યની રચના કરેલી છે. તો તેઓને પણ કોઈએ આચાર્ય તરીકે સ્વીકારેલા નથી, બરાબર ને? આ કોઈએ પણ પોતાનો નવો સંપ્રદાય અલગથી સ્થાપેલો નથી એમ કે. એટલે આજના કહેવાતા જે બધા માણસો જે બફાટ કરી રહ્યા છે, કોઈ શાસ્ત્ર અધ્યયન કર્યા વગર બેફામ જે આવે તેમ બોલવું, આ ખાસ જોઈ લો, બરાબર. અને ખાસ કરીને આપણે જોઈએ તો શંકર ભગવાનનો અવતાર એવા શંકરાચાર્ય, તેમણે પ્રસ્થાનત્રયી ઉપર ભાષ્ય કરેલું છે. બીજા માધવી સંપ્રદાયવાળાએ પ્રસ્થાનત્રયી ઉપર ભાષ્ય કરેલું છે. કેટલા એવા સંપ્રદાય છે. હવે ભગવાન શ્રી રામાનુજાચાર્યની વાત કરીએ, તેઓએ ફક્ત ને ફક્ત વ્યાસસૂત્ર અને ગીતા ઉપર જ ભાષ્ય કરેલું છે, પણ તેમણે ઉપનિષદ ઉપર ભાષ્ય કરેલું નથી. એટલે કે પૂરેપૂરું પ્રસ્થાનત્રયી ઉપર ભાષ્ય આ બે આચાર્ય કરેલું. તો આ શંકરાચાર્ય અને આ વાત કરીએ માધવાચાર્ય, એને બાદ કરતા દરેક આચાર્યોએ અમુક અમુક અંશે કોઈ એક ભાષ્યની રચના, કોઈ બે કરી, તો કોઈ કરી જ નથી. વલ્લભાચાર્યજી મહારાજ જે છે તેઓએ ફક્ત ને ફક્ત આ પ્રસ્થાનત્રયી ગ્રંથ કહેવાય જે એમનો આ વ્યાસસૂત્રો પર ટીકા ભાષ્યની શરૂઆત કરીને થોડા ઘણા અધ્યાય પર એણે ટીકા ભાષ્યની રચના કરી છે, પણ પછીની સમગ્ર જે ટીકા ભાષ્ય તેમના પુત્ર અથવા તેમના કહેવાતા શિષ્યોએ પૂર્ણ કરેલી છે. એટલે પ્રસ્થાનત્રયી ઉપર જો ટીકા ભાષ્યની રચના કરી હોય તેને આચાર્ય કહેવાય અથવા તો તે સંપ્રદાય સ્થાપન કરી શકે. તો આ તો બધું બહુ ભીત ભૂલ્યા જેવી વાત છે. સમગ્ર કહેવાતા હિન્દુ સંસ્કૃતિની અંદર જે તમે જે ચાર આચાર્ય તરીકે જે કહો છો તેવા વલ્લભાચાર્ય જે છે, બરાબર, તો એમણે પણ કરી નથી. તો પછી આની અંદર તમે શું કહેશો? બીજા પણ જે આચાર્ય જે થઈ ગયા તેને અમુકે એક પર ટીકા કરી, કોઈ બે પર કરી છે, પણ પ્રસ્થાનત્રયી ત્રણ ત્રણ ઉપર અમે તમને કીધા બે આચાર્ય થઈ ગયા તેને કરેલી છે. એટલે પહેલાં બધું ઇતિહાસ તપાસો, જો પછી જાહેરની અંદર આવો. ભગવાન શ્રી રામાનુજાચાર્ય પણ ઉપનિષદ ઉપર ભાષ્ય નથી કરેલું, એમના કહેવાતા શિષ્યોએ ઉપનિષદ ઉપર ભાષ્ય કરેલા છે. એટલે સંપૂર્ણ પ્રસ્થાનત્રયી ઉપર ભાષ્ય કરનાર તો ફક્ત ને ફક્ત બે આચાર્ય હતા ને એવો દિગ્વિજય કરીને સમગ્ર ભારત વર્ષની અંદર હિન્દુ સંસ્કૃતિનો ડંકો વગાડ્યો હતો. એટલે કહેવાનું તાત્પર્ય એવું છે કે કંઈ પ્રસ્થાનત્રયી ઉપર ભાષ્ય કરે તોય આચાર્ય કહેવાય એવું હોય તો સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર હમણાં જોઈએ તો ગોપાળાનંદ સ્વામી કે જેણે પ્રસ્થાનત્રય ઉપર ભાષ્ય પણ કરેલું છે અને ચોથું કહીએ તો ભાગવત ઉપર પણ એ ટીકા કરેલી છે. મુખ્ય મુખ્ય જે કહેવાતો એકાદશ સ્કંદ, દસમ સ્કંદ, બીજો સ્કંદ અને વાદ ગ્રંથનું પણ એને નિર્માણ કરેલું છે. આવા પ્રસ્થાન ચતુસ્તય ઉપર ભાષ્ય કરનાર ગોપાળાનંદ સ્વામી, એને પણ આચાર્ય કહેવા પડે અને એ પણ ધારે તો પોતે નવો અલગ સંપ્રદાય સ્થાપન કરી શકે, પણ તેઓ શ્રી એવું કાંઈ કર્યું નથી. માટે આચાર્ય બનવું કે નવો સંપ્રદાય સ્થાપવો તેના માટે કાંઈ આવી રીતે કંઈ ગ્રંથ પર ટીકા ભાષ્યની રચના કરો કે પ્રસ્થાનત્રય ઉપર ટીકા કરો કે બહુ બીજા અનેક ગ્રંથો બનાવો કે પોતાની પોતાની પંડિતાઈ જે રજૂ કરો, એનાથી કાંઈ પણ નવો સંપ્રદાય સ્થાપન થતો નથી કે કોઈ પણ આચાર્ય તરીકે એને માન્યતા મળતી નથી. ભગવાન શ્રી હરિ કહે છે કે ગુરુ રામાનંદ સ્વામી હતા, તેઓએ પોતે જાતે ધર્મની અંદર રહી અને ધર્મ પાળીને ધર્મ પડાવ્યો છે, એટલે તેને આચાર્યનો પદવી મળેલી છે. આ લક્ષણ જે છે ધર્મ પાળીને પડાવો તેને આચાર્ય કહેવાય એવું સ્પષ્ટ રીતે લિંગ પુરાણની અંદર કહેલું છે અને ભગવાન વેદ વ્યાસ રચિત વ્યાસ સૂત્રની અંદર પણ જે એના સૂત્ર છે તેની અંદર પણ સ્પષ્ટ રીતે આચાર્યનું લક્ષણ આ જ કહેવામાં આવેલું છે કે ધર્મ પાળી અને પડાવે તે જ આચાર્ય અને તે જ સંપ્રદાય સ્થાપન કરી શકે. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર મુખ્યત્વે જોઈએ તો ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય સહિત ભક્તિ કરવી આ જ મુખ્ય એનું લક્ષણ હતું. એટલે એ જ એકાંતિક ધર્મ છે, એ જ ભાગવત ધર્મ છે એવું આગલા વિડીયોની અંદર હું સ્પષ્ટ રીતે એનું નિરૂપણ કરી ગયો છું કે વાસુદેવ મહાત્માએ ભગવાન શ્રી વેદવ્યાસ રચિતા ગ્રંથ છે સ્કંદ પુરાણની અંદર આવેલો, તેની અંદર બદ્રીપતિ નારાયણ નારદજીને ઉદ્દેશીને આ ભાગવત ધર્મનું વિસ્તારથી અર્થઘટન કરે છે. બરાબર, તે જે ભાગવત ધર્મ તેનું સ્થાપન ભગવાન શ્રી હરિએ, ભગવાન શ્રી સ્વામિનારાયણ આ ધરા ઉપર કર્યું હતું. બરાબર, ને આ જે ઉદ્ધવજી છે તેનો જ અવતાર રામાનંદ સ્વામી હતા, એટલે નવો સંપ્રદાય તેણે સ્થાપ્યો હતો. ધર્મ સહિત ભક્તિ કરવી આ ઉદ્ધવ સંપ્રદાય એટલે કે સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય લક્ષણ છે, મુખ્ય સિદ્ધાંત છે. એટલે આગળ પાછળની વાત જો શાસ્ત્રમાં શું લખેલું શું નહીં, એટલે નવો સંપ્રદાય સ્થાપવા માટે કાંઈ પ્રસ્થાનત્રય ઉપર ટીકાભાષ્ય કરવા કે અનેક નવા ગ્રંથો બનાવવા કે પોતાની પંડિતા રજૂ કરવી એવું તો છે જ નહીં. એમ જોઈએ તો આપણા લોકમાન્ય તિલક શું કે ગાંધીજી શું કે એવા ઘણાએ ગીતા ઉપર કે વ્યાસસૂત્ર ઉપર કે વેદ ઉપર પણ ભાષ્યની રચના કરેલી છે. એવા તો કેટલા પંડિતો છે કે તેણે વેદ ઉપર ભાષ્ય કરેલા છે. તો પછી એઓએ શું નવો સંપ્રદાય સ્થાપેલો છે, એઓને શું આચાર્ય તરીકે માન્યતા મળેલી છે? આ બધું વિચારો પૂર્વપૂર્ણું, બરાબર. એટલે તમે એમ કહેતા હોય કે પ્રસ્થાનત્રય ઉપર ટીકા ભાષ્યની રચના કરે તો નવો સંપ્રદાય સ્થાપે, તો આ જે આર્ય સમાજના કહેવાતા સ્વામી દયાનંદ સરસ્વતી, તેણે કયા પ્રસ્થાનત્રય ઉપર ભાષ્યની રચના કરી? એ તો ફક્ત ને ફક્ત વેદની સંહિતાને માને છે, ઉપનિષદને માનવા તૈયાર નથી, ગીતાને માનવા તૈયાર નથી, વ્યાસસૂત્રને માનવા તૈયાર નથી. એને તો પ્રસ્થાનત્રય ઉપર ભાષ્યની રચના બી નથી કરી, એને તો માનવા સુદ્ધા તૈયાર નહીં. તો એણે પણ પોતાનો અલગ સંપ્રદાય સ્થાપેલો છે. જાઓ, તમારી તાકાત હોય તો બોલો તા એને જઈને, બરાબર, પડકારો.
જાહેરની અંદર ત્યાં તમારી તાકાત છે નહીં, બરાબર? ઢીલું જોઈને તમે આંગળી ખૂંસવા આવો છો, વારે છાસ વારે સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર વાંધા વચકા પાડો છો. આ તમને પ્રત્યુત્તર આપ્યો. વર્ષો પહેલાં આ જ ગાયલા ગવાતા હતા, બરાબર? ઢોલ નગારા આ જ વાગતા હતા. ભગવાન શ્રી હરિએ જે શાસ્ત્ર આધારે જવાબ આપેલો એ સમગ્ર તમને તેનો સારાંશ મેં કીધો. હવે જો એક ન્યાય પ્રક્રિયા પ્રમાણે આપણે એક તર્ક કરીએ, તર્ક શું? તો આ તમે જે વાત કરો છો કે વ્યાસ સૂત્ર ઉપર જે ટીકા કરે તે આચાર્ય કહેવાય, અથવા ગીતા ઉપર જે ટીકા કરે તે આચાર્ય કહેવાય. તો ગીતા અને વ્યાસ સૂત્ર, બરાબર, એ ભગવાન વેદ વ્યાસે આજથી 5000 વર્ષ પૂર્વ એનું આ પ્રતિપાદન કર્યું છે. વ્યાસ સૂત્ર જોઈએ તો ભગવાન વેદ વ્યાસે જે ઉપનિષદની અંદર જે જે વિરોધાભાસ દર્શાવતા હતા તેનું સૂત્રની અંદર નિરાકરણ કરેલું છે. ચાર અધ્યાયમાં ચાર ચાર, એક અધ્યાયની અંદર ચાર ચાર પાદ લીધેલા છે, બરાબર? એની અંદર સમગ્ર આનું નિરાકરણ ઉપનિષદોનું કરેલું છે. વિરોધાભાસ આવે છે તેનું નિરાકરણ આની અંદર કરેલું છે. એટલે કે જે ત્રણ સ્તુતિઓ કીધી, સ્તુતિ યાને કે વેદની ઋચાઓ જે કહીએ તે, તેમાં ભેદ, અભેદ ને ઘટક ત્રણ જે સ્તુતિ આવે છે તેનું નિરાકરણ ભગવાન વેદ વ્યાસે આની અંદર વ્યાસસૂત્રની અંદર સંપૂર્ણ રીતે કરેલું છે. તો એને ફક્ત ને ફક્ત 5000 વર્ષ થયા. તો આ ધરાને તો સ્થાપન એટલે આ પૃથ્વી તો કરોડો અને અબજો વર્ષ જૂની છે, બરાબર? તો 5000 વર્ષ પૂર્વ કોઈ આચાર્ય નહોતા, કોઈનું કલ્યાણ થયું નહોતું, કોઈ સંપ્રદાય નહોતો, બરાબર? સાંખ્ય શાસ્ત્ર, મીમાંસા શાસ્ત્ર, આપણે છ દર્શનો જોઈએ, એના બધા પ્રવર્તકો જે આપણે છે, પૂર્વ મીમાંસા, બરાબર? આ ઉત્તર મીમાંસા એ જ વ્યાસ સૂત્ર કહેવાય. તો પૂર્વ મીમાંસા છે, સાંખ્ય છે, યોગ છે, બરાબર? પછી વૈશેષિક જે છે, તો આ બધા જે હતા, કણાદાદિક, આ ગૌતમાદિક જે ઋષિઓએ આ બધાનું જે પ્રતિપાદન કરેલું છે, તો એ મત તો આજે જોવા પણ નથી મળતા. એટલે વર્ષો પૂર્વે પ્રાચીન આ બધા મતો હતા, બરાબર? કપિલ ભગવાને સાંખ્ય શાસ્ત્રનું પ્રતિપાદન કરેલું હતું. તો આ બધાએ કયા પ્રસ્થાનત્રય ઉપર ભાષ્ય કરેલા છે? એટલે કાંઈ પણ શાસ્ત્રીય ભાષા પહેલાં સનાતન જે ધર્મ, તમે સનાતનનો ઠેકો લઈને તમે જે ચાલો છો, પહેલાં સનાતનનું મૂળભૂત પાયાનું જ્ઞાન તો તમે જાણો. કશી ખબર નથી, આ નથી ને જાહેરની અંદર વાણી વિલાસ કરો છો. આમાં ફક્ત ને ફક્ત તમારી આબરૂના ધજાગરા ઉડી જાય છે. કોઈ તમને આવો સવાલ પૂછે આવીને કોઈ પ્રતિવાદી કે ભાઈ, 5000 વર્ષ પૂર્વે વ્યાસસૂત્રો નહોતું, તો ત્યારે કોઈ આચાર્ય નહોતા, કોઈ સંપ્રદાય સ્થાપન નહોતો, તો લોકોનું કલ્યાણ થતું નહોતું? ફક્ત ને ફક્ત અત્યારે જ કલ્યાણ થવા માંડ્યું 5000 વર્ષ પછી જ? એ 5000 વર્ષની વાત બહુ દૂર છે. 1200-1300 વર્ષથી આ ભગવાન શંકરાચાર્યએ પહેલો વહેલો સંપ્રદાય સ્થાપ્યો, બરાબર? પછી ભગવાન શ્રી રામાનુજાચાર્ય સ્થાપ્યો, પછી માધવાચાર્ય અને પછી વલ્લભાચાર્ય અને નિંબાર્કાચાર્ય, બધા આચાર્ય થઈ ગયા બધા. પછી થયા 1200 વર્ષના ગાળા. તો જો એ બેની વચ્ચેનો જે ગાળો 5000 વર્ષ ને 1200 વર્ષ પૂર્વનો શંકરાચાર્ય જે સંપ્રદાય સ્થાપ્યો, ત્યાર પહેલાં કોઈ સંપ્રદાય નહોતા, કોઈનું કલ્યાણ થયું નહોતું? આવા બધા તો ઘણા પ્રશ્નો થાય, ઉદ્ભવ થાય. માટે શાંતિ રાખો, બરાબર? કોઈ વિદ્વાન હોય જે અને આજે જે બધા જગતના જગતગુરુઓના જે બધા રાફડા ફાટેલા ચારે બાજુ, પણ જગતગુરુની મેં વાત કરી, ફક્ત ને ફક્ત એક ભગવાન શ્રી વેદ વ્યાસને જ કહેવાય, ભગવાનને જગતગુરુની પદવી મળે છે. તો આ બધા આચાર્યો જે જગતગુરુ થઈને ફરે છે આજના, તો એ લોકોને આવું ખબર નથી. સનાતન વૈદિકનું પાયાનું જ્ઞાન, આ તો પ્રાથમિક તબક્કાનું જ્ઞાન છે. એટલે આવી ખોટી બ્રાહ્મણિક માન્યતા ફેરવો નહીં. અને મૂળ સંપ્રદાયની અંદર અત્યારે કોઈ દક્ષિણમાં જઈને પ્રસ્થાનત્રયી ગોપાળાનંદ સ્વામીના ટીકા ભાષ્યના એ કરીને બતાવતા હતા કે સ્વામિનારાયણ સંપ્રદાય હું નવો સંપ્રદાય સ્થાપન કરી શકે, કેમ કે એણે પ્રસ્થાનત્રયી ઉપર કે ભાષ્ય રચના કરેલી. આવું કોઈ લક્ષણ આ લોકોને મૂળ સંપ્રદાયવાળા સ્વામિનારાયણ સંપ્રદાયને પણ ખાસ કરીને કહું છું, ખાસ વાંચી લેજો શ્રી હરિ દિગ્વિજય 45મો ઉલ્લાસ, બરાબર? એની અંદર સ્પષ્ટ રીતે ભગવાન નકારો ભણે છે. આને કોઈ માન્યતા મળી જ નથી. નવો સંપ્રદાય સ્થાપવો હોય તો ધર્મ પાળવો પડે, પડાવવો પડે અને સનાતન જે ધર્મ છે તેનું પ્રતિપાદન કરવું પડે. સનાતન ધર્મ શું તેની બી તમને વાત કરી. ભગવાન વેદ વ્યાસ રચિત આ વ્યાસસૂત્રની અંદર ધર્મ, જ્ઞાન અને વૈરાગ્ય સહિત ભક્તિ કરવી એ જ સનાતન ધર્મ છે, એ જ ભાગવત ધર્મ છે, એ જ વૈદિક ધર્મ છે. આ કોઈ અલગ નથી. એટલે સનાતન સનાતન કરો છો તો એ સનાતન ધર્મને ભાગવત ધર્મ પણ કહેવાય, વૈદિક ધર્મ પણ કહેવાય, બરાબર? એટલે આ બધા એક જ ધર્મ છે. એનું ભગવાન શ્રી હરિ, ભગવાન શ્રી સ્વામિનારાયણ પ્રતિપાદન કરેલું છે. એટલે આ સંપ્રદાય સ્થપાયો છે અને કૂદકે ને ભૂસકે એટલે વધી રહ્યો છે. બાકી કોઈ પણ વસ્તુ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર વેદ બહારની છે જ નહીં. સમગ્ર મંદિર આદિક જોઈએ કે મંત્ર આદિક જોઈએ કે દીક્ષા આદિક વિધિ જોઈએ તો પંચરાત્ર તંત્રમાંથી જ આ બધી સમગ્ર વસ્તુ વિધિ વિધાન લઈને સંપ્રદાયની અંદર આ મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે કે સાધુઓને દીક્ષા અપાય છે, બરાબર? એ બધા ઘણા પ્રશ્નો છે. તેના ધીરે ધીરે જ્યારે જ્યારે જાહેરની અંદર આવા હોવાપો કરશે ત્યારે ક્રમશઃ હું આ સમગ્ર વસ્તુના પાસા આપણે તપાસતું જાહેરની અંદર. પણ ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના કહેવાતા જે મુમુક્ષુ જીવાત્મા જે છે, ખરેખર જેને ભગવાન શ્રી સ્વામિનારાયણ અને તેના સંપ્રદાય ઉપર ખરેખર આસ્થા છે અને એની કાંઈ પણ ઋણ અદા કરવું હોય તો તેઓ શ્રીને ખાસ નમ્ર વિનંતી, બે હાથ જોડીને તેઓએ ખાસ કરીને શ્રી હરિદિગ્વિજય ગ્રંથ નિત્યાનંદ સ્વામી કૃત વાંચવો, બરાબર, વિચારવો અને ખાસ એની પર જે ટીકા થયેલી છે તે પણ ભણવી. તો એની અંદર રહેલા સમગ્ર જે પાસાઓ, તમે સંપ્રદાય શું કહેવાય ના કહેવાય, કેટલા અંદર વાદી અને પ્રતિવાદીઓ જે પ્રશ્ન પૂછે છે તેના જે પંડિત વર્ય નિત્યાનંદ સ્વામી તેના જે પ્રત્યુત્તર જે આપેલા, જે કલમ ચલવેલી છે, આવા ગ્રંથો બહુ ભાગ્ય દુર્લભ છે, બરાબર? આવા ગ્રંથો છપાતા નથી, એ બહુ મોટી આપણી કઠિનાઈ છે. એટલે હાલના આધુનિક જે કહેવાતા ગુરુજીઓને ખાસ નમ્ર વિનંતી કે બધી જે ગ્રામ્ય વાર્તા તમે છાપો છો જે ખરેખર છે જ નહીં, ગુણાતીતાનંદ સ્વામીની વાત ને ગોપાળાનંદ સ્વામીની અને ઠીકણા સ્વામીની વાતો, બધી નિર્ગુણ સ્વામીની વાતોને બધી એ બધી બંધ કરો છાપવાની અને સંપ્રદાયના મૂળ જે શાસ્ત્ર છે આ શાસ્ત્ર છાપો. શ્રી હરિ દિગ્વિજય, એના પર જે ટીકા થઈ તે ગુજરાતી કરાવો અને એની કથા વાર્તા કરો, લોકો જાણે, હરિભક્તો જાણે તો ખરેખર સંપ્રદાયનું મૂળ છે તે પાતાળ લગીને એના પાયા ઊંડા જાય. બાકી આવા ગ્રંથને તમે ગૌણ કરશો તો કોઈનું સારું નહીં થાય. મૂળભૂત સનાતન ધર્મનો બી જે વસ્તુ આ બધી અત્યારે આ લોકો જે બધા ખોટા ખોટા વિવાદ કરી રહ્યા છે, એ લોકોને બી આવી સાચી વસ્તુની ખબર નહીં હોય. આ તો નિત્યાનંદ સ્વામી આજે ભગવાન શ્રી આ આવેલા મુક્તાત્મા હતા, એટલે આપણે બધી વસ્તુ આ જાણવા મળે છે. એટલે આવા ગ્રંથો છપાવવા જોઈએ, બરાબર, એની કથા વાર્તા થવી જોઈએ તો સમગ્ર માણસો સાચી વસ્તુ જાણે. મુમુક્ષો પોતાની મુમુક્ષતા હોય તો એને આવી વસ્તુ આની ભૂખ છે તો સાચી વસ્તુ એને ખવડાવો, પીરસો, બરાબર, તો ભગવાન શ્રી હરિ રાજી થશે અને નિત્યાનંદ સ્વામી આદિ નંદ સંતો રાજી થશે. ને આ તો નિત્યાનંદ સ્વામીની આ બહુ પંડિતાએ ભરેલો ગ્રંથ છે ને સાંડીલે સૂત્રભાષ્ય બે વાંચો તો ખબર પડે ને ભગવાન શ્રી હરિની આજ્ઞાથી અને ભગવાન શ્રી હરિની હયાતીની અંદર આ ગ્રંથની રચના થઈ એવું નિત્યાનંદ સ્વામી સ્પષ્ટ રીતે શ્રી હરિદિગ્વિજય ગ્રંથની અંદર લખે છે. એટલે તમારા કલ્પિત મનમાં જે ઘડેલા જે સિદ્ધાંતો, કલ્પિત સિદ્ધાંત મૂકી અને આવા ગ્રંથો છપાવો, બરાબર, એની કથા વાર્તા કરો, એના પર જે ટીકા ભાષ્ય થયેલી છે એનું પણ ગુજરાતી કરાવો તો મુમુક્ષુઓને સાચી વસ્તુ આટલી બધી આ લોકોએ દાખલો કર્યો નંદ સંતોએ ભગવાન શ્રી હરિએ, તો એ દાખલો સફળ થશે અને એ લોકો આપણે આશીર્વાદ આપશે, બરાબર. હવે આપણે આપણો જે આ જે આખો બગીચો, બાગ, જે સત્સંગ જે ખીલેલો છે તેને આપણે સાચવવાનો છે. જો જ્યાં લગીન તમે આવા આધ્યાત્મિક શાસ્ત્રો વાંચશો નહીં તો બહારના આવે પ્રતિવાદીઓ તમને તમારા ઉપર હાવી થઈ જશે. માટે નિત્યાનંદ સ્વામીએ કાંઈ પણ કસર રાખી નહીં. કોઈ પણ નંદ સંતોએ શતાનંદ સ્વામીનો સત્સંગ જીવન ગ્રંથ વાંચો, જેમાં બરોડાની સભા વાંચો તમે, કે કોઈ પણ મુક્તાનંદ સ્વામીનું કે બ્રહ્માનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, કોઈ પણ આપણા નંદ સંતો હતા તેના મૂળ ગ્રંથો આપણે જોઈએ, એનો અભ્યાસ કરીએ તો કોઈ પણ એવો બહારનો પ્રતિવાદી આવે તો એને જડબાતો આપણે જવાબ આપી શકીએ એવું છે જ. કારણ કે દરેક પાસાઓની જે હતા એની વિગતવાર ચર્ચા આપણા નંદ સંતોને શ્રીજી મહારાજે કરેલી છે. એ ફક્ત ને ફક્ત આપણે એને પ્રકાશમાં લાવવાની જરૂર છે. આ જે બધા ગ્રંથની તમને વાત કરી એ ગ્રંથોની નંદ સંતોએ તેની નોંધ લીધેલી છે. એટલે આ પ્રવચન બહુ લાંબુ નથી કરવું, એનો વિરામ આપી દઈએ. એટલે કહેવાનું તાત્પર્ય એવું છે કે આ લોકો જે હાલમાં એમ કહે છે કે ભાઈ સ્વામિનારાયણ સંપ્રદાયવાળા કોઈ નવા કે દર્શનની રચના કરેલી છે કે દિગ્વિજય કરેલો છે, આવી બધી જે વાતો કરે છે એ વાહિયાત વાતો છે, બરાબર. આવું કોઈ શાસ્ત્ર આધારે પ્રમાણ નથી મળતું. અમે તમને સમગ્ર પાસા તમને કીધા, બરાબર. એટલે આ સત્સંગને વિરામ આપીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.